ગમે તેવી પરિસ્થિતિમાં જિંદગીને કઈ રીતે જીવવી અને જીતવી એ સૌનો અંગત વિષય કહેવાય, પણ કવિશ્રી અનિલ ચાવડાની જિંદગી જીવવાની ધગશ અને જનૂન એક અલગ જ પ્રેરણા પૂરી પાડે છે. કવિશ્રી અનિલ ચાવડાએ પત્રકારત્વમાં ડિપ્લોમા કરેલ છે અને વિવિધ વર્તમાનપત્રો તથા સામયિકોમાં તેઓ કોલમ લેખન કરી રહ્યા છે. સવાર લઈને કાવ્ય સંગ્રહ, એક હતી વાર્તા લઘુકથાઓ, મિનિંગફુલ જર્ની, નિબંધ સંગ્રહ જેવા અદ્ભુત પુસ્તકો તેમણે gujarati સાહિત્યને આપ્યા છે. સંપાદન, અનુવાદન અને લેખન ક્ષેત્રે ઉમદા એવા યુવા કવિશ્રીએ યુવા ગૌરવ પુરસ્કાર, શાયદા એવોર્ડ, રાવજી પટેલ એવોર્ડ, તખ્તસિંહ પરમાર પારિતોષિક જેવા ઉચ્ચ પારિતોષિકો પણ પોતાને હિસ્સે કર્યા છે. આવો આજે વાતોનો લાહવો લઈએ કવિશ્રી anil chavda સાથે.
નમસ્કાર સર, Pratilipi પર આપનું સ્વાગત છે.
નમસ્કાર.
સર, આજે તમારી સાથે આપણે થોડીક વાતો કરીશું તમારા જીવન વિશે અને સર્જન વિશે.
જી.
તો સૌથી પહેલો મારો પ્રશ્ન એ છે કે એક ખેડૂતના દીકરા તરીકે તમને એવું ક્યારે રિયલાઇઝ થયું કે શબ્દો સાથે જ તમારે આગળ વધવાનું છે, એ જ તમારી સફર છે?
એવું જો કે કોઈ ચોક્કસ સમયગાળો યાદ નથી કે ક્યારે રિયલાઇઝ થયું, પણ હું બહુ નાનો હતો ત્યારે કવિતાઓ લખતો. જેમ કે પ્રાથમિક ધોરણમાં હતો, એકદમ છઠ્ઠા સાતમા ધોરણ, ત્યારે હું કવિતાઓ લખતો અને મને ખબર નથી કે હું કવિતાઓ લખીશ અને એ સારી લાગશે, લોકોને ગમશે, હું આગળ જતાં આ કવિતાના ફિલ્ડમાં કંઈક કરી શકીશ એવું મને કોઈ ચોક્કસ સમય, આજે મને એવું રિયલાઇઝ થઈ ગયું એવું તો છે જ નહીં.
જી. બરાબર.
પણ એ વખતે હું લખતો થોડું થોડું. પછી હું આઠમા, નવમા, દસમા ધોરણમાં આવ્યો, અગિયારમાં, બારમા, એ દરમિયાન આ બધું લખવાનું તો ચાલતું જ રહેતું હતું.
જી.
પણ હું જ્યારે અમદાવાદમાં આવ્યો, અમદાવાદમાં પહેલી વાર આવ્યો, પછી અમદાવાદની નાની નાની સભાઓમાં જતો થયો.
જી.
અમદાવાદમાં બુધ સભા અને શનિ સભા એવી બે સભાઓ ચાલે છે.
હમ.
એ સભામાં જતો થયો ત્યારે મને એમ થયું કે હું કવિતા લખું છું એને એક માળખાની જરૂર છે, એક સ્ટ્રેટેજીની જરૂર છે, છંદની, લયની.
જરૂર છે. જી.
એ પછી હું શીખ્યો, પણ હું એ છંદ શીખું એ પહેલાં તો મેં સાતસો આઠસો જેટલી કવિતાઓ લખી નાખેલી છંદ વગર.
ઓકે.
પછી મને એમ થયું કે હું આને છંદમાં ઢાળીશ, છંદમાં કરીશ, પણ પછી હું કરી જ ના શક્યો.
જી. હમ.
પછી મારે નવેસરથી જ બધું કરવું પડ્યું.
ફરીથી, જી, બિલકુલ.
અને આ રીતે હું ધીમે ધીમે શીખતો થયો. પછી ધીમે ધીમે લોકો કાર્યક્રમમાં બોલાવતા થયા, હું બોલતો થયો, કવિતા લેક્ચર આપતો થયો નાના મોટા, અને આ રીતે બધાએ ઓળખ મળી જેવી તેવી અને આ સફર ધીમે ધીમે ચાલુ થઈ.
જી. મળી, બરાબર.
અને પછી મને એમ લાગ્યું કે કદાચ હું આ ફિલ્ડમાં થોડું ઘણું સારું કરી શકીશ મારી ક્ષમતા પ્રમાણે.
કરી. બિલકુલ સર, આપ ખૂબ જ સારું કામ કરી જ રહ્યા છો. સર, શબ્દો સાથેનો જે આપનો આ જીવનભરનો સંબંધ છે એની શરૂઆત એક્ઝેક્ટલી ક્યારથી થઈ?
હમણાં મેં કહ્યું એમ કે આની માટે પણ કોઈ ચોક્કસ સમયગાળો કે કોઈ ચોક્કસ ઘટના કે કોઈ ચોક્કસ પરિબળ એક જ જવાબદાર નથી. આની માટે ઘણો બધો સમય, ઘણી બધી ઘટનાઓ અને ઘણા બધા પરિબળો જવાબદાર છે. જેમ કે હું નાનો હતો, અમે ગામડે હતા, ત્યારે નાના હતા ત્યારે ગામમાં કોઈ બી એક્સપાયર થઈ જાય તો અમારે ત્યાં ભજનો રાખવામાં આવે કે રાતે બધા એમની સ્મરણમાં ભજનો ગાય અને એ કથા ચાલે સવાર સુધી.
જી. જી.
એટલે ભજનો ગાય ભજનો ગાય એટલે ગામમાં તો કોઈ બહારથી એવા મોટા ગાયકો ના હોય, ઘરના ને ઘરના વગાડતા હોય, ઘરના ને ઘરના ગાતા હોય અને ઘરના ને ઘરના સપોર્ટ બધું કરતા હોય.
ગાતા હોય. જી.
તો અમે નાના હતા ત્યારે એ વખતે અમે મંજીરા વગાડતા છોકરા છોકરા, અને પછી વગાડવાવાળા આગા પાછા થઈ જાય એટલે પેટી લઈને અમે જ બધા બેસી જઈએ.
જી.
એટલે હું જાતે ને જાતે ભજનો ગાવીને ભગનો ભજનો બનાવીને ગાવા માંડું જાતે ને જાતે.
જી. બરાબર.
પણ બધું પૂરું થાય ત્યારે છેલ્લે એક પંક્તિ ઉમેરી ઉમેરી દેવાની કે બાઈ મીરા કે પ્રભુ ગિરધર નાગર, આટલું ઉમેરી દેવાનું અને બીજું અગડમ બગડમ ગા ગા કરવાનું.
બરાબર.
એટલે બધા ડોસા ડગરા બધા એમ કહે કે ચાલુ આપતા તું આપણા ગામનું ભજન ગાતો તેમાં મીરાબાઈ ક્યાંથી આવી ગયા?
હમ. <chuckles>
એટલે આ રીતે જાણતા અજાણતા એ એવું બધું એ બધા ગતકડા કરતા હતા ને એમાંથી કદાચ એક આ એક પ્રાથમિક શરૂઆત કહેવાય.
ફોર્મેશન થતું ગયું. જી. જી, બિલકુલ.
પછી મારો એક મિત્ર છે ગણપત કરીને, અમે દસમા ધોરણમાં જોડે ભણતા, આઠ નવ દસ, ત્યારે દસમા ધોરણમાં એના મેરેજ થઈ ગયેલા, અમે દસમું ભણતા ત્યારે.
ઓકે. જી.
પણ એની પત્નીને હું બધા જ પત્રો હું લખતો એના નામે.
ઓકે.
એની પત્નીને એમ કે આ ગણપત લખે છે, પણ એ બધા હું લખતો.
અચ્છા. બરાબર. અચ્છા.
એટલે એમાં પણ હું દરેકમાં એક એક કવિતા લખીને મોકલતો.
જી.
એટલે એ પણ એક કદાચ મારા કવિતા સર્જવાના કે કવિતા તરફ જવાનો એક રસ્તો થઈ રહ્યો હતો.
જી, બિલકુલ.
એટલે આવા બીજા પણ અનેક પ્રસંગો છે, જેમ કે અમે ગામડામાં રહેતા હતા ત્યારે મારું ફેમિલી એકદમ મજૂર પરિવારમાંથી આવે છે કે અમે મજૂરી કરતા. અમારી લગભગ સિત્તેર પેઢીમાંથી કોઈને શબ્દ સાથે કોઈ નાતો નહોતો.
ઓકે.
એટલે ભણવાની શરૂઆત જ મારાથી થઈ છે એવું કહી શકાય કે અમે રાજકોટ છે, રાજકોટનું લોધિકા તાલુકાનું મેંગણી ગામ છે, સાંગણવા ગામ છે, જુનાગઢનું સાંકળી ગામ છે, આ બધા ગામના બસ સ્ટેન્ડમાં સૂઈને અને ગમાણમાં સૂઈને હું રહેતો હતો મહિના, હું કોલેજ કરતો હતો ત્યાં સુધી.
અચ્છા, ખૂબ સરસ. ઓહો!
એટલે અમુક ઘટનાઓ એવી છે કે આમાં પણ હું હજી બી યાદ કરું તો મારા રૂંવાડા ઊભા થઈ જાય છે.
જી, બિલકુલ.
કે અને બીજી પણ આમ કેટલી બધી ખરાબ વાતો છે કે હું જાહેરમાં કે કેમેરા સામે ક્યારેય ના કહી શકું. એટલે આવી અમુક જે દબાયેલી વાતો છે કે હું નથી કહી શકતો, નથી વ્યક્ત કરી શકતો, એ વસ્તુને નીકળવા માટે કોક તો રસ્તો જોઈએ.
જી.
એટલે જીવનની અમુક ઘટનાઓ, અમુક પરિબળો કે અમુક સંવેદનાઓ એવી હોય છે કે જે દબાઈ રહેતી હોય છે અને નીકળી નથી શકતી. અને નીકળી નીકળવા માટે ચોક્કસ રસ્તો જોઈએ છે. આપણે કદાચ સાયકોલોજીમાં અમુક પ્રયોગો પણ આવતા હતા કે એક ઉંદરને એક ગૂંચવાડાવાળા જગ્યામાં પૂરી દેવામાં આવે, પછી ઘડીક આમ જાય ગૂંચવાઈ જાય, આમ જાય ગૂંચવાઈ જાય, આમ જાય, પછી છેવટે છેવટે ગોતતો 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 એના રસ્તાથી નીકળી જતો હોય.
જી.
એટલે અમુક દુઃખો કે અમુક પીડાઓ કદાચ એવી હોય છે કે હું મારું અભિવ્યક્તિ હું એને સીધું ના કહી શકું કે મારું હું આટલી બધી નેગેટિવ કે ખરી સ્થિતિ સ્થિતિમાં હતો, પણ એ બધું વ્યક્ત કરવા માટે મને કવિતા નામનો એક કદાચ રસ્તો મળ્યો કે જે મેં વિચાર કરતો હતો એને હું સીધું નહોતો કરતો, પણ હું આડકતરી રીતે કહેતો હતો.
જી. મળ્યો છે, બિલકુલ. જી.
જેમ કલાનું કોઈ પણ માધ્યમ હોય તો એને સીધું નથી કહેવામાં આવતું, એને તમારે સમજવું પડે છે.
સમજ
અને કવિતાની કલા એ થોડીક બુદ્ધિશાળી લોકોની કલા છે કે તમે કોઈ ગામડાના નાના ડાયરામાં કે તાલુકાના કોઈ નાના પ્લેસમાં કવિતાનું ઓછું તમે જોઈ શકશો. જે ભણેલા અને બુદ્ધિશાળી લોકો એ કવિતાનું વધારે સારી એન્જોય કરી શકતા હોય છે, કારણ કે કવિતા એ બુદ્ધિની કલા છે.
જી. કરી છે. જી. ઓકે.
અને જેમ પાણીની વાત કરીએ એમ પાણીનો એક ફોર્સ નીકળે છે તો એને વહેવા માટે એ પોતાનો રસ્તો કરી જ લે છે. વચ્ચે પથ્થર આવે તો એ બાજુમાં થઈને બીજે નીકળી જાય.
જી.
એ જ રીતે અમુક સંવેદનાઓ બીજી કલા નહીં તો એ કવિતાના કલાના માધ્યમ દ્વારા કદાચ બહાર આવે એવું મને લાગે છે.
માધ્યમ દ્વારા. જી. આપે જેમ પીડા અને પરિસ્થિતિની વાત કરી તો એના ઉપરથી એક હું એવો પ્રશ્ન પૂછવા માંગીશ કે આ રસ્તે આગળ વધવા તમે ઘણા બધા રિસ્ક લીધા હશે, તો એવી એક ચરમસીમા કઈ હતી કે જ્યારે તમારું જે આંતરિક આપણે જે સંઘર્ષ કહીએ છીએ, મન સાથેનું એક જે ધમાલ કહેવાય મનમાં મચેલી, તો એ જ્યારે ચરમસીમાએ હતી એ સમય કયો હતો?
પહેલી વાત એ કે હું આ રસ્તે આવીશ જ એવું નક્કી નહોતું અને હું કયા રસ્તે જઈશ એ જ નક્કી નહોતું, જો કે કારણ કે પરિસ્થિતિઓ બધી એ પ્રકારની ચાલતી હતી.
ઓકે. જી.
હું ભણતો હતો ત્યારે મને એ બી ખબર નહોતી કે મારે શું ભણવાનું છે.
જી.
હું કારણ કે હું બધા છોકરા અમદાવાદમાં ભણતા ભણવા આવતા એ રીતે હું બી બધા જોડે ટોળામાં આવી ગયો અને કોલેજમાં ફોર્મ કઈ રીતે ભરવું એ પણ ખબર નથી, બીજાનું જોઈને ફોર્મ ભરી નાખેલું.
જી.
એના લીધે મેં gujarati મુખ્ય સબ્જેક્ટ સાથે હું ભણેલો અને એ વખતે બી કવિતા હું લખતો અને એક રુચિ તો હતી જ અને પાછો સબ્જેક્ટ મેં એ લીધેલો એટલે એના લીધે રુચિ વધી. હવે મોટી ધમાલ અને સંઘર્ષની વાત એ હતી કે જે આંતરિક લાઈફ હતી મારી કે હું કોલેજ કરતો હતો ત્યાં સુધી હું બસ સ્ટેન્ડોમાં સૂઈ રહેતો.
હમ.
એટલે પણ જ્યારે કોલેજ કરતો એટલે હું હોસ્ટેલમાં રહીને કોલેજ કરતો.
ઓકે.
નરસિંહ ભગત કરીને એક છાત્રાલય છે, પછી વિજય ચાર રસ્તા એક છે છાત્રાલય નવરંગપુરામાં, પછી એક ઘાટલોડિયામાં છે.
જી.
આ બધી જ હોસ્ટેલોમાં હું રહેલો.
જી.
પણ જ્યારે હોસ્ટેલમાં વેકેશન પડે ને ત્યારે હું મારા ઘરે જવાના બદલે જ્યાં મારા મમ્મી કે પપ્પા જે ગામમાં મજૂરી કરતા હોય, બસ સ્ટેન્ડમાં સૂતા હોય, ત્યાં હું જતો રહેતો હતો.
જી.
એટલે કોલેજમાં તો આપણે કેમ એકદમ હીરો જેવા એટીકેટી સુંદર રીતે રહેતા હોય, કારણ કે હોસ્ટેલમાં બધા ભાઈબંધોના કપડાં પણ મળી મળી રહેતા હોય સારા, એટલે એમના કપડાં પહેરીને જઈએ કોલેજમાં હીરો જેવા લાગીએ, પણ આમ જોવા જઈએ તો ફૂટપાથ ઉપર સૂતા હોય.
જી.
એટલે એ સંઘર્ષ બહુ અઘરો હતો. એકવાર એવી ઘટના પણ બનેલી કે મારો કોલેજનો જ છોકરો, હું જે ખેતરમાં મજૂરી કરવા ગયો હતો ત્યાં એના માલિકનો છોકરો હતો, એટલે મને તો કાપે તોય લોહી ના નીકળે. એને એમ થાય કે આ તો હીરો થઈને ફરતો હતો ને અહીંયા તો બસ સ્ટેન્ડમાં સૂઈ રહે. એટલે આવા ઘણા એવા પ્રસંગો છે કે જે અંદરથી આપણને હલબલાવી દે.
જી.
અને કોલેજમાં બી હું સાંસ્કૃતિક મોટા બધા હોય, ડ્રામા હોય કે પોએટ્રી, તો એમાં હું ઘણો બધો ભાગ લેતો અને સારો એવો ફેમસ હતો કોલેજમાં. તો મને બધા જ ઓળખતા હોય મોટા ભાગે. હું કદાચ કોઈકને ના ઓળખતો હોય, બધા મને ઓળખતા હોય.
જી.
એ વ્યક્તિ મને આવી સ્થિતિમાં જોતો અને પછી એને એમ લાગે કે આ સ્થિતિમાં છે આ માણસ, ત્યારે મારી હાલત, હું મોઢું નહોતું બતાવી શકતો ઘણા દિવસો સુધી એ માણસ.
જી.
એટલે આ છે. પછી બીજા અમુક એવા સંઘર્ષ કે જ્યારે હું કોલેજમાં એસવાયમાં ભણતો હતો અને એ જ વખતે મારા ફાધરનું ડેથ થઈ ગયેલું. અને એ આમ મારા ફાધર અપંગ હતા, જન્મ્યા પછી થોડા અપંગ થઈ ગયેલા. એ ગાડું ગામમાં આવે, ખેતરમાં કામ કરે, ગાડું પડી ગયું તો એમના પગ ઉપર આખું ઊંધું થઈ ગયું અને પગની નસ પેલી કપાઈ ગયેલી મુખ્ય, એટલે એ એક્સપાયર થઈ ગયા. અને ઘરમાં મમ્મી મજૂરી કરતા અને પછી હું મોટો સૌથી, એટલે ઘરની જવાબદારી મમ્મી ઉપર ને મારી ઉપર આવી ગઈ. એટલે મારે બધું સ્ટોપ કરીને માત્ર ઘર ઉપર કેન્દ્રિત ધ્યાન કરવું પડે. એટલે હું ભણતો, નોકરી કરતો, મારો નાનો ભાઈ હતો એને બી ભણાવતો, અને આ બધું એટલું બધું સંઘર્ષમય હતું કે કંઈ સૂઝતું જ નહોતું કે કાલે શું થશે ને હું શું કરીશ. એ વખતે મારું કોઈ લક્ષ્ય જ નહોતું.
જી.
હજી એ છે એ મને ખબર નથી, પણ એ વખતે મારું કોઈ લક્ષ્ય જ નહોતું કે હું શું કરીશ. અને એ વખતે બસ એક ગાંડપણ હતું લખવાનું અને લખ્યા કરતા હતા. અને એ લખવામાંથી ધીમે ધીમે રસ્તો કહીએ તો રસ્તો કે એક મારા માટેનો મને દિશા કહો તો દિશા એ મને થોડી ઘણી મળી.
જી. મળી, બિલકુલ. ખૂબ જ સરસ સર. સર, કવિતાઓ વિશે આપણે વાત કરી રહ્યા છીએ તો એક પ્રશ્ન કે કવિતા સારી હોય કે સાચી હોય?
કવિતા બંને હોય છે, સારી પણ હોય છે અને સાચી પણ હોય છે.
જી.
એમાં કહેવાવાળા કે લખવાવાળા ઉપર નિર્ભર છે અને સાંભળવાવાળા કે એને એક્સેપ્ટ કરવાવાળા ઉપર નિર્ભર છે. બાકી કવિતા હંમેશા સારી હોય છે અને હંમેશા સાચી હોય છે.
વાહ, ખૂબ સરસ સર. સર, એક બીજો એ પ્રશ્ન કે ગઝલ તમે આટલી સરસ લખો છો તો તમારી પ્રેરણા કોણ છે ગઝલ પાછળ?
હું ગઝલ સિવાય મેં ઘણા બધા સ્વરૂપોમાં કામ કર્યું છે, જેમ કે અછાંદસ છે, સોનેટ છે, બીજા પણ ગઝલ સિવાયના કવિતાના ફોર્મેટમાં મેં ઘણું બધું કામ કર્યું છે, ગીતો છે.
જી.
પણ ગઝલ કે આ બધા કવિતાના સ્વરૂપો, એમાં કોઈ એક વ્યક્તિ ઉપર હું આંગળી નથી ચીંધી શકું એમ કે આ જ મારો ધ્યેય હતો કે આ જ મારી પ્રેરણા હતી. પણ હું નાનપણથી પુષ્કળ વાંચતો હતો કે હું જ્યારે પંદર સત્તર કે વીસ વર્ષનો હતો ત્યાંથી પણ મારી એક પેશન, મોટાભાગે મારી કંઈક રાખવાની વૃત્તિ હોય પાસે તો એ પુસ્તકો જ હોય.
જી.
ત્યારથી gujarati લિટરેચરના પ્રેરણારૂપ તમે કહો તો મેં મોટાભાગના બધાને વાંચેલા કે રમેશ પારેખ છે કે ચીનુ મોદી છે કે અનિલ જોશી છે કે છેક નરસિંહ મહેતા છે કે અખો છે કે મીરાબાઈ છે કે આજની તારીખના બધા કવિઓ છે, ચંદ્રેશ મકવાણા છે, ભાવેશ ભટ્ટ છે કે અંકિત ત્રિવેદી છે, બધા મારી સફરમાં આગળ મળ્યા.
જી. જી.
પણ આ બધામાંથી મને થોડું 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 શીખવા મળ્યું છે, મારા પુરોગામીઓમાંથી, મારા અનુગામીઓમાંથી અને મારા વર્તમાનમાંથી. એટલે બધા જ મારી થોડી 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 પ્રેરણા છે, કોઈ એક વ્યક્તિ નથી.
જી. જી.
મને એક વ્યક્તિની એક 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 કવિતાની એક પંક્તિ ગમી હોય, આખી કવિતા ના પણ ગમી હોય.
ના પણ ગમે. જી.
અમુક વ્યક્તિ એવા છે જેની સળંગ આખી નવલકથા ગમી હોય, બીજી વાર્તા ના ગમી હોય. બધાનું સારું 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 મને ટેકારૂપ બની રહ્યું.
જી.
જેમ કોઈ મકાન ઊભું કરે લાકડાનું તો ખૂણા ઉપર એક જ ટેકા ઉપર આખું મકાન ના ઊભું રહે, અહીંયા બી ખૂણો હોય, અહીંયા બી એક ટેકો હોય, એમ ચારે બાજુથી ઘણા બધા ટેકા મળે.
જી.
એના લીધે મને ઊભા રહેવાની, એમના પ્રેરણાના ટેકાથી હું થોડો ઘણો ઊભો રહી શકે બધાના.
જી. જી, ખૂબ જ સરસ સર. સર, ગઝલના આ આલમમાં તમારું પુસ્તક એક હતી વાર્તા, એ કઈ રીતે મનમાં આવ્યું?
એ પુસ્તક વિશે એવું છે કે એની અમુક ફિલોસોફિકલ વાર્તાઓ મેં વિચારેલી અને મારા એક બહુ સારા મિત્ર છે અને અનુવાદક છે આદિત્ય વાસુ, જેમણે પુષ્કળ પુસ્તકો અનુવાદિત કર્યા છે. બીજા છે એક મારા મિત્ર તેજસ દવે.
જી.
અમે રેગ્યુલર ઘણા કાર્યક્રમોમાં સાથે હોઈએ છીએ. તો આ વાર્તાઓ મેં એને સંભળાવી એમ વાતચીતમાં, તો આપણે જેમ અત્યારે વાતચીત કરી રહ્યા છીએ એ રીતે, તો એમને એમ લાગ્યું કે આ તો બહુ જ સારી વાર્તા છે અને આનું પુસ્તક થવું જોઈએ.
હમ. જી.
એટલે મેં ખાલી એ વખતે તો ત્રણ ચાર જ વિચારેલી, પણ પછી એક ફ્લો આવે એ રીતે વાર્તાઓ મારા મનમાં એક પછી એક થતી જ ગઈ અને મેં પંચાવન જેટલી વાર્તાઓ લખી નાખી, એકદમ ટૂંકી ટૂંકી.
જી. જી.
અને પબ્લિશર પણ મારા મિત્ર, એમને મેં બતાવી, એમને કે આ બહુ જ સારી છે, આનું પુસ્તક કરાય જ. પછી એમણે પણ તરત એક્સેપ્ટ કરી અને આ બધું જ એક મહિનામાં થઈ ગયું અને એક મહિનામાં એનું પુસ્તક પણ થઈ ગયું અને એક મહિનામાં તો એ વેચાઈ પણ ગયું.
ઓકે.
એટલે બે મહિનામાં આખા પુસ્તકનું પેલું થઈ ગયું, આખું સર્કલ ફરી ગયું.
વાહ. જી જી. વાહ. જી.
તો મને બી આશા નથી કે આટલું ઝડપથી થશે. પુસ્તક થયું અને તરત રિસ્પોન્સ સારો મળ્યો અને વેચાઈ પણ ગયું.
જી. જી.
અને એક માનસિક વિચારનો એક ધોધ હતો, એ જેમ રોડ ઉપર જતા હોય એકદમ એક ધારા અને અચાનક બમ્પ આવી જાય, એમ મારા વૈચારિક રોડ ઉપર એક પુસ્તકનો બમ્પ આવી ગયો એવું થયું.
હા. બમ્પ આવી ગયા. જી, વાહ, ખૂબ જ સરસ સર. સર, તમે આટલી સરસ ગઝલો લખી છે તો એમાં જે તમારી સૌથી પ્રિય હોય, તમારા હૃદયથી નજીક હોય એવી એક ગઝલ અમને સંભળાવો.
એટલે મારી લખેલી ઘણી બધી કવિતાઓ મને પ્રિય હશે ત્યારે જ મેં લખી હશે, સ્વાભાવિક છે. પણ એમાંથી હમણાં જે છેલ્લે અમુક કવિતાઓ લખાઈ એમાંની એક કવિતા સંભળાવું, એની અમુક પંક્તિઓ. એ ગઝલ છે. લાંબ જેમ ગઝલમાં પણ અમુક ફોર્મેટ હોય છે, એક લાંબી પંક્તિ એટલે લાંબી બહેરમાં હોય, અમુક ટૂંકી પંક્તિઓ એટલે ટૂંકી બહેરમાં, એ છંદોના માળખા હોય છે, એમાં આપણે પડવાની જરૂર છે નહીં.
જી. જી.
એ સ્વરૂપમાં એક ગઝલ છે કે આંખો ઉપર ચશ્મા, ઉપર દ્રશ્યો, ઉપર ઘટના, ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે.
વાહ.
કે આંખો ઉપર ચશ્મા, ઉપર દ્રશ્યો, ઉપર ઘટના, ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે, ને ઘણું બધું છે કહી દીધાની ઘણી બધી એ ભ્રમણા ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે.
વાહ, ક્યા વાત.
ને આમ જુઓ તો દરેક માણસ હરતી ફરતી સંવેદનની થપ્પી નહીં તો બીજું શું છે? કે આમ જુઓ તો દરેક માણસ હરતી ફરતી સંવેદનની થપ્પી નહીં તો બીજું શું છે? ડૂમા ઉપર ડુસકા, ઉપર હિપકા, ઉપર સપના, ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે.
જી, ક્યા વાત સર.
ને આમ ને કોક દિવસ તો ચૂલો સળગ્યો, દીવો પ્રગટ્યો, જ્યોત ઝળહળી, એ વાતોને મહત્વ આપો. કે કોક દિવસ તો ચૂલો સળગ્યો, દીવો પ્રગટ્યો, જ્યોત ઝળહળી, એ વાતોને મહત્વ આપો. કે દરેક વખતે ઘર સળગ્યાની વાત ના માંડો, તણખા ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે.
વાહ, ક્યા વાત હે સર.
કે આંખો ઉપર ચશ્મા, ઉપર દ્રશ્યો, ઉપર ઘટના, ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે. ઘણું બધું છે કહી દીધાની ઘણી બધી એ ભ્રમણા ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે.
બહોત ખૂબ. સર, આપણે પ્રેરણાની ને એની વાત કરી, પણ છતાંય જો આપણે થોડાક એમાં ઊંડા ઉતરીએ તો ગદ્ય અને પદ્ય બંનેમાં તમે આટલું સારું કામ કર્યું છે, તો એ બંનેમાં કોઈ અલગ અલગ આદર્શ તમારા જો કોઈ હોય તો અમને જણાવો.
મેં કીધું એમ આદર્શ નથી, આદર્શો છે.
જી.
જેમ કે હું હતો તો મેં રવિન્દ્રનાથ ટાગોરને પણ સારા એવા વાંચ્યા છે, શરદ બાબુને વાંચ્યા છે, પ્રેમચંદને વાંચ્યા છે. આ ગુજરાતીના બહારના છે.
જી
મોપાસા વાંચ્યા છે, ચેખોવ વાંચ્યા છે, ટોલ્સ્ટોય વાંચ્યા છે, ઓરિજિનલ મહાભારત પણ વાંચ્યું છે, બાઇબલ પણ વાંચ્યું છે, ગીતા પણ વાંચ્યું છે. બધા ઓરિજિનલ વર્ઝન મારી જોડે પડ્યા છે, તમે જોઈ શકો છો, અહીંયા જ છે કદાચ અહીંયા ઓરિજિનલ મહાભારત, ગીતા, બાઇબલ, કુરાન, એ બધા મેં વાંચ્યા છે.
જી ઓકે જી હમ
એટલે આ બધા જ પ્રેરણા સ્ત્રોત છે મારા.
જી
એટલે ગુજરાતીમાં પણ એવું જ છે કે નરસિંહ મહેતા છે, મીરાબાઈ છે, ભોજો છે, અખો છે, અને ત્યાંથી અર્વાચીન લિટરેચરમાં આવીએ તો નર્મદ છે, દલપતરામ છે, ગોવર્ધનરામ છે, ઉમાશંકર છે, સુંદરમ છે, લાઠા છે, સિતાંશુ છે, ચીનુ મોદી છે, મરીઝ છે.
જી
આ બધા જ ગુજરાતીના છે કે આજ સુધીના એ બધા જ જેમનું સારું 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 જેટલું પણ સર્જન થયું છે એ કંઈક ઉર્જા આપે છે અને એ બધા જ મારા આદર્શો બની જાય છે લખતી વખતે.
જી બિલકુલ. ઓકે સર, તમને લાગે છે કે ઓનલાઈન માધ્યમોના પબ્લિશિંગ માધ્યમો જે અત્યારે આટલા બધા આપણી પાસે છે, તો એના દ્વારા એક નવો જ વાચક વર્ગ ઊભો થઈ રહ્યો છે?
હા, ચોક્કસ મને લાગે છે. જેમ કે પહેલાં એક સમયગાળો હતો કે કોઈ પણ પુસ્તકને મેળવવા માટે તમારે બહુ સમય સુધી રાહ જોવી પડતી. હું એક સમય જ્યારે હું વાંચતો અમુક સમય પહેલાં, તો હું પહેલાં લાઇબ્રેરીમાં જતો, જેમ કે એમજે લાઇબ્રેરી છે, વિદ્યાપીઠની લાઇબ્રેરી છે કે gujarati સાહિત્ય પરિષદની લાઇબ્રેરી છે.
જી
આ ત્રણ લાઇબ્રેરીઓનો હું બહુ ઉપયોગ કરતો વાંચવા માટે.
જી ઓ
તો મારે ત્યાં અમુક પુસ્તક લેવા જવું હોય તો એ જ પુસ્તક બીજો કોઈક વાચક લઈ ગયો હોય, એટલે એ આવે ત્યાં સુધી રાહ જોવાની.
જી
ધારો કે આવે અને કદાચ એ આવે અને તરત બીજું કોઈક લઈને ગયું હોય એવું પણ બની શકે.
બરાબર
એટલે એ સર્કલમાં ઘણીવાર વાચક સુધી જલ્દી પહોંચતું નહોતું.
જી
આ તો એક ખાલી ઉદાહરણ છે. આવે આવા બીજા અનેક કારણો હતો જેના સુધી સીધું વાચક સુધી પહોંચતું નહોતું. છેક ગામડે બેઠેલો માણસ હોય કે જે લાઇબ્રેરી સુધી પણ નહોતો જવાનો, એના સુધી પોએટ્રી કે બીજા ગદ્ય માધ્યમો છે, સ્વરૂપો છે, એ જલ્દી પહોંચતા નહોતા. જ્યારે આજે મોબાઈલ છે કે વેબસાઇટ્સ છે બધી, એનો સરળતાથી લોકો ઉપયોગ કરી શકે છે ઇન્ટરનેટના માધ્યમથી, કે કોઈ છેવાડાના ગામડે બેસેલો માણસ પણ એના મોબાઈલ ઉપર ક્લિક કરી અને આજના નવા કવિ કે આપણા ખૂબ જૂના કવિ દરેકની રચનાઓ સીધી માણી શકે છે.
જી માણસ
એના લીધે એનામાં જે પડેલી રુચિ હતી ને એ હવે જલ્દી દબાઈ નથી જતી, એ કેળવાય છે ધીમે ધીમે.
જળવાઈ રહી છે. જી જી જી
જેમ કે હું ગામડામાં હતો, હું અમદાવાદમાં ના આવ્યો હોત, આ રીતે ના ભણ્યો હોત ને આ સર્કલ સુધી ના પહોંચ્યો હોત, તો શક્ય છે કે હું બી ક્યાંક મજૂરી કરતો હોત, કોઈક ટ્રેક્ટરની ટ્રોલીઓ ભરતો હોત કે આવું કંઈક કરતો હોત.
જી
મારામાં રુચિ હોત પણ એ પેલી ટ્રોલીઓની માટી ઊંચકતા એ માટીની નીચે દબાઈ ગયું હોત ક્યાં ને.
જી
તો એ જ રીતે આ મોબાઈલ કે ઈ માધ્યમ છે એ ઘણું બધું એમની રુચિને કેળવવાનું માધ્યમ બન્યું છે, એટલે સારી વાત છે.
જી સર, આપની સંઘર્ષમય વાતો અને એના ઉપરથી જેટલું પણ જાણવા મળ્યું છે આપના અનુભવ ઉપરથી, એ અમારા બધા જ માટે બહુ પ્રેરણારૂપ બની રહેશે. Pratilipi સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you very much.